ભરતભાઈ એમ ચા પાણી પાય.
હા.
એનું કામ થઈ ગયું છે. પછી આપણે ગાયો આવે, ગાય ચરો ખોરાય એના પછી. રામ રામ ડાયરા ને મિત્રો, કેમ છો બધા? મજા અને મોજમાં હશો, કેમ કે આપણા વિડીયો જોતા હોય ને બધા મોજ અને મજામાં જ હોય. તો આપણે સવાર સવારમાં જે ઢાબા ઉપર આવ્યા હતા અને અત્યારે સવારના વાગ્યા છે 7 અને એકદમ ફૂલ પવન ચાલુ છે, કેમ કે આખી રાત આજ વરસાદ આવ્યો છે. આખી રાત જોઈ લો કેવું રળિયામણું વાતાવરણ છે, ચારે ઓર હરિયાળી હરિયાળી છે. અને મિત્રો એક ખાસ વાત, આજે છે ને જન્માષ્ટમી છે, એટલે જન્માષ્ટમી તમે બધાને શુભેચ્છાઓ. અને જન્માષ્ટમી નિમિત્તે આપણે એક ખાસ જગ્યાએ જવાના છીએ. એ જગ્યાનું નામ તમને અત્યારે હું નહીં કહું, એ જગ્યાએ હું તમને જઈ અને બતાવીશ. તો બન્યા રહો વિડીયોમાં. સવાર સવારમાં સવજીભાઈ પુણ્યનું કામ કરતા, એકદમ લીલું લીલું વાતાવરણ છે, જોઈ લો. સવાર સવારમાં પુણ્યનું કામ કરી ગાયને ચરો નાખી. મારા સવજીભાઈ આયા છે. તેજાભાઈ પણ આવી ગયા છે પુણ્યના કામમાં.
હવ.
શું તેજાભાઈ,
તો આમ મંડળ વાળાના જે આવી જાઓ એક ઊભો જન્માષ્ટમી જોરદાર.
કેવી જન્માષ્ટમી કેવી તમારી? જોરદાર ને? તો સવાર સવારમાં પુણ્યનું કામ મળ્યું તમે ઘરે, આના જો લાભ મળે તો પછી
ના પુણ્ય કરો એટલું ઓછું.
રાઈટ. તો ગોકુળ આઠમ જેવા પવિત્ર દિવસે ગાયોને ચરો આપીને ખૂબ જ સરસ પુણ્યનું કામ કર્યું છે. સવજીભાઈ પણ અમારા સેવામાં લાગી ગયા છે. મારા આ બાજુ આલાભાઈ ટ્રેક્ટર ડ્રાઈવર, એ પણ પોતાની રીતે પોતાનું યોગદાન આપે છે. અને આ બાજુ સવજીભાઈ અમારે ચરો અલગ અલગ કરે છે, એટલે ગાયોને ખાવામાં આસાની રહે. ખૂબ સરસ સવજીભાઈ, પુણ્યના કામમાં તમે સૌભાગ્ય બન્યા. ભરતભાઈ ડ્રાઇવિંગમાં હમણાં જતો પછી અમારો ફોન ભરતનો વીડિયો બનાવવાનો, વ્લોગ બનાવવાનો, ડ્રાઇવિંગમાં
ડ્રાઇવિંગ નો.
અંદર બેહો, અંદર બેહો. ભરતભાઈ એમ ચા પાણી પાય.
હા. તું બસ મારે બરાબર ને? જો વીમલું. તારામાં કઈ નહીં.
ભરતભાઈ ડ્રાઇવિંગમાં અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો.
કઈ ને છે.
હાલો ફરતી ધીમા પહોંચી અમે ત્યારે. ક્યાં પહોંચ્યા આપણે?
ઢીમા ઢીમા.
ધીમા. વરસાદ ચાલુ અને આપણે ગાડી અંદર હતા અને ધરણીધર મહારાજના દર્શન કર્યા. ખૂબ સરસ અને ભવ્ય સ્થળ છે, ખૂબ જ મજા આવી. અંદર તો મેં તમને ના બતાવી શક્યો, એનું કારણ એ કે અંદર કેમેરો અલાઉ નહોતો, ફોન પણ અલાઉ નહોતો, કોઈ પણ વસ્તુ અંદર અલાઉ નથી. એના લીધે બતાવ્યું. બહારથી અમે દર્શન કરાવશું, બીજા હું ફોટોની ક્લિપ પણ લગાડીશ અને બહારનું આખા આખું મંદિરનું બતાવીશ, બાજુમાં જે તળાવ છે એ પણ બતાવીશ. એટલે બન્યા રહો આપણા વિડીયોમાં.